સાહેબ, આપનો પરિચય?
પ્રાંત અધિકારી ઉના, ચિરાગ હિરવાણીયા.
સાહેબ, ખાસ વાત કરવામાં આવે તો 2 દિવસ પહેલાં જિલ્લા કલેક્ટર સાહેબની ટીમે ઉનાના નગરપાલિકાના જગ્યા ઉપર ગેરકાયદેસર બાંધકામમાં જે ગોડાઉન હતું ત્યાં રેડ પાડી હતી અને વ્યાપક પ્રમાણમાં શંકાસ્પદ અનાજનો જથ્થો મળ્યો હતો અને દારૂ મળ્યો હતો.
હા, બુધવારના દિવસે કલેક્ટર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એ જગ્યા ઉપર રેડ પાડવામાં આવી હતી. ત્યાં શંકાસ્પદ રીતે અનાજનો જથ્થો અને દારૂ મળી આવેલ હતો. એને દારૂ માટે આપણે સીઝ કરી અને કબજો પોલીસ ડિપાર્ટમેન્ટને સોંપી આપ્યો છે આગળની કાર્યવાહી કરવા માટે. અને મળે અનાજ, જે અનાજ મળી આવેલું હતું એ પણ સીઝ કરી અને ગોડાઉનમાં મૂકી દેવામાં આવેલું છે અને માનનીય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, ખાસ વાત કરીએ તો આજરોજ જે નગરપાલિકાની જગ્યા ઉપર ગેરકાયદેસર બાંધકામ હતું એને તોડી પાડવામાં આવ્યું છે અને આ અનાજનો જથ્થો કોનો હતો અને દારૂનો જથ્થો કોનો હતો?
પરંતુ એ જે જગ્યા જ્યાં આ જથ્થો ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલો હતો એ જગ્યાની વિગતવાર તપાસ સિટી સર્વે અને ડીએલઆર અને નગરપાલિકા મારફતે કરવામાં આવતો. આ જગ્યા છે એ જે તે સમયે સરકારી જગ્યા નગરપાલિકાને જાહેર હેતુ માટે વપરાશ માટે અલોટ થયેલી જગ્યા હતી, એટલે એની અંદર બિનકાયદેસર આવો ઉપયોગ થતો હોય અને જગ્યામાં લોકોની અવર જવર પ્રમાણમાં ઓછી જણાય છે, એટલે ભવિષ્યમાં પણ આવો ઉપયોગ ના થાય એ ધ્યાને લઈ અને નગરપાલિકા દ્વારા એને આજરોજ ડિમોલિશન કરી અને એ દબાણ દૂર કરવામાં આવેલ છે. ત્યાં લાઇટ કનેક્શન જ્યાંથી લીધેલું છે ત્યાં અને એ બધી તપાસ વિગતવાર ચાલુ છે અને એના આધારે આગળની માહિતી મળશે કે ખરેખર કોનું ઇન્વોલ્વમેન્ટ છે. Because જ્યારે આપણે રેડ પાડી ત્યારે એક વ્યક્તિ યોગેશભાઈ કરીને આવ્યા હતા જે પોતાનું ક્લેમ કરતા હતા, એ સિવાય બીજું કોઈ આપણને સ્થળ ઉપરથી માહિતી નહોતી મળી. એટલે વિગતવાર તપાસ કર્યા બાદ આપણને જેમ જેમ આગળ વધશું તેમ ખ્યાલ આવશે.